કે એ બધું ભરપાઈ કરી લઈ તો 20 વર્ષ વ્યા જાય એવું બધાને લાગતું હતું. પણ નરેન્દ્રભાઈની જે કામ કરવાની દ્રષ્ટિ છે, જે રીતે એને કામ આપણા ગુજરાતનો જે રીતે કામ કર્યું, તમને સાંભળશું ભાઈ, તમને પછી સાંભળશું.
2 મિનિટ મારે ખાલી મને સાંભળી તો લો. ના, આવેદન પત્ર નહીં
તમારો આ તમને સાંભળવાના છે, વ્યક્તિગત સાંભળો.
સાહેબ, ખાલી 2 મિનિટ સાંભળી, બે બે મિનિટ ખાલી
સાંભળી લો ને 2 મિનિટ
આ
મને સાંભળી.
સાહેબ.
વ્યક્તિગત સાંભળવાના, સાંભળી લે
એમ નહીં પણ સાહેબ, અરે પણ સાહેબ, આ કોઈ
બોલે ભલે ને બોલે, બોલવા દો ને સાહેબ.
વ્યક્તિગત મને કહી.
સાંભળતું નહીં ને એટલે હું આવ્યો છું સાહેબ.
ના ના, આવજો આવજો, આપણે મળી લઈએ.
પાણી જ નહીં આવતું સુરેન્દ્રનગરમાં, એક રોડ પણ સારો નથી.
હા, આપણે મળીને પાણી આવશે, પાણી અને જે કંઈ બાકી હશે બધું થશે.
પણ આ કોઈ સાંભળતું નહીં સાહેબ,
એટલે આપણે છેલ્લા જ્યારે ભૂકંપ ટાઈમે બધે જગ્યાએથી તમે સાંભળી હશે, મેં સાંભળી એ વાત કે આપણો ગુજરાત હવે 20 વર્ષ બેઠું રહી ગયું છે, પણ આપણે સૌએ જોયું છે કે આપણું ગુજરાત છે એ સમગ્ર દેશમાં તો વિકાસની દ્રષ્ટિએ
શું કોઈ સાંભળતું નહીં યાર. ભલે ને એટલે જ કહેવાય ને, પણ યાર
નરેન્દ્રભાઈ
અરે ઊંચો હાથ કર્યો મને ઓલા, એ તો ઓલા સાહેબ આવીને મને રોકી લીધા યાર. અરે પાણી નથી આવતું યાર,
શું શું હોય સમસ્યા, શું શું હોય?
અરે પાણી નથી આવતું અમારા વિસ્તારની અંદર. છેલ્લા 2 વર્ષથી હું રજૂઆત કરું છું અને આજે મુળુભાઈ બેરા સાહેબ આવ્યા છે.
તો પછી સાંભળ્યું નહીં મુરજીભાઈ બેરાએ?
હું રજૂઆત માટે આવ્યો છું કે છેલ્લા 2 વર્ષથી પાણી નથી આવતું. આવેદનપત્રો આપ્યા, કેટલી વખત રજૂઆતો કરી, ધરણા કર્યા, ઉપવાસ કર્યા, પણ આ જિલ્લાનું વહીવટી તંત્ર, ધારાસભ્ય કે નગરપાલિકાને કોઈને પણ અમારા પ્રશ્ન માટે કોઈ સાંભળતું નથી.
કયા વિસ્તારમાં શું શું સમસ્યા તમારા?
અત્યારે જીઆઈડીસી વિસ્તાર છે, એમાં સંત સવાઈનાથ અને ઠાકરનગરની અંદર છેલ્લા 3 વર્ષથી એક ટીપું પાણી નથી આવતું.
બીજી શું સમસ્યા?
કેટલી બધી રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી. એટલે ના છૂટકે મુળુભાઈ બેરા અત્યારે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે રજૂઆત માટે આવ્યા. તેમ છતાં પણ જે અધિક કલેક્ટર છે ને એ બધા અને પોલીસવાળા અહીંયા મને બહાર લાવ્યા છે.
તો તમે જઈ શકો અંદર?